Hello everyone, good morning, જય swaminarayan. Welcome back to our channel. વાગી ગયા છે સવારના સવા આઠ, સાડા આઠ અને જાનવી જો બેસી ગઈ છે બ્રેકફાસ્ટ કરવા અને અડધું કરીને ચા છે ને ફટાફટ પી ગઈ. આખો વાટકો ભર્યો તો ચા પીવા પીવાઈ ગયો અને પરોઠું હજી એમને પડ્યું છે. આજે છે અગિયારસનો દિવસ એટલે મેં બનાવ્યા છે ફરાળી થેપલા. જુઓ, આ છે ફરાળી થેપલા અને ચા. અને કાતરી તળવાની ભૂલાઈ ગઈ છે, પહેલાંની તળેલી પડી છે પણ એ તેલ આપણે રેગ્યુલર યુઝ કરતા હોય એમાંથી યુઝ કર્યું હોય એટલે હું અગિયારસના દિવસે તેલને હું અલગ કાઢી લઉં છું. તો જો પરોઠા અહીંયા સરસ મજાના થઈ ગયા છે રેડી અને જીયાના બ્રશ કરે છે અને વિજય પૂજા કરી રહ્યા છે. તો એ હવે હમણાં આવે બંને જણા એટલે પછી બધા બેસી જાય બ્રેકફાસ્ટ કરવા માટે. અને હમણાં થોડુંક ખબર નહીં parcel નું આજ વખતે શું થયું, ક્યારનું સેટરડે વાતનું લાસ્ટ ટુ લાસ્ટ સેટરડે નીકળી ગયું છે, એક વીક ઉપર ટાઈમ થઈ ગયો. આજે મને લાગે દસમો દિવસ છે I think નીકળી ગયું એને, પણ વચમાં બે શનિ રવિ આવી ગયા એટલે એ લોકો તો એમાં ખબર ને કામ તો કાંઈ કરે નહીં, ખબર નહીં શું થયું. હવે આજે આવે કે કાલે આવે કે કાંઈ મેસેજ આવ્યો નથી, એટલે હવે જોઈએ કે કેવી રીતે છે, કારણ કે બધું બી મને લાગે એક સાથે જ બધું કામ આવી પડશે એટલે બધું વસ્તુ આવે એટલે એને ઠેકાણે કરવામાં ટાઈમ લાગે, એટલે એવી રીતે છે બધું.
Uh, Mommy, Didi, Daddy, Didi, Daddy, Didi.
વેઇટ કરું છું. મને એમ હતું કે મંડે આવશે, ટ્યુઝડે આવશે, પણ વેનસડે થઈ ગયો છે. હવે જોઈએ આજે આવે છે કે પછી કાલે આવે છે. અને જીયાના આવી ગઈ છે. જીયાના ગુડ મોર્નિંગ, જય swaminarayan. લ્યો ભાઈગા ઉઠીને તરત ટેબ્લેટ જોવું તું, મેં જમવા બોલાવી ને એટલે જરાક મૂડ. એ એ એ બેઠી રે, બેઠી રે. ગુડ મોર્નિંગ, જય swaminarayan.
જય swaminarayan.
શું ચાલે છે?
એકાદશી.
ફરશ થઈ ગયા? ફરશ
હા, નાઈ લીધું એટલે ફ્રેશ હોય ને.
એવું?
Mm. No.
હું નો
Fluffy, fluffy.
ફાફડી નહીં, મેં આજ પરોઠા બનાવ્યા છે ને, પરોઠા ખાઈ લો.
એકાદશી છે આજે.
એકાદશી છે ને, ફરાળ કરવાનું હોય. ઓકે, ફાફડી કાલે ખાજો, આજે પરોઠા બનાવ્યા છે ને એટલે પરોઠા ખાઈ લો. ઓકે જી.
I can't go now. Look at that. Koi.
હાલે બેસ જા અહીંયા.
Koi.
આ જો કંઈક parcel આવ્યું છે અમારી જાણ બાર. એ એ જીએ ના, પછી સાફ કરવું પડશે, એક એક દાણો વીણાવડાવીશું.
I will look this.
આ જો જો મજા પડી ગઈ.
Uh, what's inside?
ઓલા બોક્સમાં નાખ જીવ, ઓલું બોક્સ લાવ, ટોય બોક્સ, અને એની અંદર નાખો, નીચે નથી નાખો, પછી ભેગા કરવા પડશે.
Yeah.
I don't know શું છે આમાં, તો નકરું આવું જ છે કે શું?
Yeah. No.
parcel છે તો સાવ લાઈટ વેટ.
Yes.
એની અંદર નાખો, આમાંથી કાઢી કાઢીને જાનો ઓમાં નાખો.
Marshmallow. They look like marshmallows.
Yes, it looks like marshmallows.
<gasps> I see something.
શું છે?
Whoa, I see
ડેડીનું નહીં હોય ને કંઈક? ડેડીએ કંઈક મગાવ્યું છે, શું છે?
Whoa. Wow!
ઓહો હો, આ તો હા, ઓકે, નાવ I remember. હા, okay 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 ડેડીનું છે જીવ, ડેડીનું છે.
What is this? What is this?
જે ક્લિપ્સ છે, કાંઈ નથી, જો clips છે.
Hey, Oh, Mimi!
હા, ડેડીએ મગાવ્યું તો હવે મને યાદ આવ્યું.
What is marshmallow?
જાનું, રમકડા નથી આ તમારું રમક. ઊભી રહે જીવ, બીજું કાંઈ નથી ને એમાં જોઈ લો.
Yeah.
કાંઈ નથી, ક્લિપ્સ જ છે.
What's this marshmallows? Yum, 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 yum. Hooray, hooray! Marshmallows! Wait.
એ જાનુ, એમ નથી ઉડાડવાનું, ભરાવડાવીશ તારી પાસે.
I love marshmallows. Yum, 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 yum.
એ ખવાય નહીં. તો જો થઈ ગયા છે સાડા બાર અને લંચ ટાઈમ. તો જીયાના અને જાનવીને મેં બંનેને જમાડી લીધું છે. શાક રોટલી, દાબેલી ને એવું હતું ને, તો હા, તો એને મેં એ જમાડી લીધું છે. તો એ જમીને શાંતિથી હવે બેઠા છે ને મારે છે આજે અગિયારસ, તો મેં લઈ લીધું છે ફરાળી ચેવડો, યોગર્ટ અને છે બનાના. તો હું ફરાળ કરી લઈશ ને વિજયની લોકો સેવામાં ગયા છે તો એ લોકો ત્યાં જ જમી લેશે. અને જીયાનાને આજે પાછો બીજો એક ટૂથ પડી ગયો હે ને જીયુ? ટોટલ ચાર ટીથ પડી ગયા હે ને?
Why did you not say it?
Not to say it? Oh, I thought you said બધાને કહેવાનું. ઓકે ઓકે, તમે લોકો સાંભળી ગયા હોય ને તો હવે નહીં સાંભળતા. Okay Jiyana don't want to say that because એણે મને એમ કીધું કે કહેતી નહીં, હું એમ સમજી કે કહી દે મારો ટીથ પડી ગયો છે એમ. તો મેં તમને કહી દીધું. સો તમે સાંભળ્યું હોય તો તમે હવે નહીં સાંભળતા, બરાબર? ચાલો, હું કરી લઉં લંચ હવે અને પછી મળે આફ્ટરનૂનમાં. આજે મારું ઇન્ડિયાથી parcel આવી જવાનું છે, તો બે બોક્સ છે અને બપોર વચ્ચે જ બરાબર આવવાનું છે. તો જોઈએ હવે આ લોકો સૂઈ જાય છે કે કેવી રીતે, કારણ કે અમારે પાછું પાંચ વાગે shibir માં પણ જવાનું છે. એવરી ડે ત્રણ દિવસ આફ્ટરનૂન, ઇવનિંગ ઇવનિંગ સેશન છે અને શનિ રવિ ફૂલ ડે છે. તો બરાબર આજ મને એમ હતું કે આ આગલા એક બે દિવસમાં આવી જશે, પણ આવ્યું નહીં, એકદમ લાસ્ટ મિનિટ આવ્યું છે. તો અમુક વસ્તુ જે છે એ parcel આવીને તરત ઠેકાણે કરવી પડે એમ હોય. તો તમે જોઈ રાખો વિડીયો આગળ આગળ, અને જો જોઉં છું કે હવે આ જ વિડીયોમાં તમને બધું અનબોક્સિંગ કરીને બતાવું કે ઇન્ડિયાથી શું શું વસ્તુ આવી છે કે પછી અલગ વિડીયો બનાવું. જોઉં છું કેવડો વિડીયો થાય છે, તો એ પ્રમાણે કીપ વોચિંગ, કીપ સપોર્ટિંગ. અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો ચેનલ, અને તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ્સ, ફેમિલીમાં બધી જગ્યાએ તમે શેર કરો તો આપણને નવા નવા સબસ્ક્રાઈબર મળતા રહે. તો જો થઈ ગયા છે પોણા પાંચ અને હું, જીયાના અને જાનવી અમે લોકો થઈ ગયા છીએ રેડી. હે ને જીયુ, ક્યાં જવાનું છે આપણે? હે, shibir માં જવા માટે રેડી થઈ ગયા છીએ. વિજય હજી આવ્યા નથી સેવામાંથી, આવે પછી રીતના તૈયાર થઈ જાય પછી આપણે લોકો નીકળીશું. અમે તો તૈયાર છીએ. જાનવીએ તો જો શૂઝ એ પહેરી લીધા. જો હજી વાર છે જાનુ હાફ એન અવરની. Yeah, Jiana wants to say something. ઊભી રહે.
Amati Amita Male Name Jata Chapita
ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. એમ ગાવાનું હોય છે ને.
Samira Jami
જય. તો જો અમે લોકો તૈયાર થઈને નીકળી ગયા છીએ અને તમે જો તડકાનું પ્રમાણ જુઓ કેટલું છે.
આવે છે.
આવે છે, મેં ફોન કર્યો એનો. જો મંડળી બધી એક્સાઇટેડ હે ને જીયુ. તમારું વ્હાઈટ એન્ડ વ્હાઈટ કુર્તો તો બતાવો અમને.
મૂકી જો ડેકીમાં.
પાછો થેલા
સોવણી છે ને જપોટ.
સોવણી સોવણી ને ઝભો જો એ એમાં રોજ નથી કાઢવાનું, ખાલી રાખવાનું છે. ઓકે
કિચનમાં છે ને આવડો કાઢ લેવું.
હા, પોસ્ચર ને, હા થોડીક સ્પેસ થઈ છે.
પૂછશે તો મારું વાંધો ન આવે.
હમ ચાનું સીટ બેલ્ટ બાંધવાનો છે, સરખી બેસ.
Close the door.
ચલો અમે લોકો નીકળી ગયા છે શિબિરમાં જવા માટે રેડી થઈને. જીમીની રાહ જોઈએ છે અને અમારા જોડે આવવું છે ને ગાડીમાં, તો ઊભા રહેજો, દરવાજો ખુલ્લો છે. અને જો આજે તો છે ને આખું બપોર વચાળું કેવું થયું, parcel દોઢથી અઢીમાં આવવાનું હતું. તો પ્રોબ્લેમ એ થઈ ગયો કે નંબર, કોન્ટેક્ટ નંબર તો આપણે સાચો દીધો હતો, પણ એને parcel ઉપર લખવામાં છે ને છેલ્લે એક નંબરની મિસ્ટેક કરી હતી. તો એટલે એક નંબરની મિસ્ટેક કરી હતી ને મેં છેક હમણાં જોઈ, કારણ કે ડીપીડી એ લોકોની ઇન્ડિયાની જે ટ્રેકિંગ વેબસાઇટ હોય અહીંયા આવી જાય ને એકવાર, તો આપણે આપણો કોન્ટેક્ટ નંબર નાખ્યો હોય ને એટલે ડીપીડીના હાથમાં આવે ને એટલે એ લોકો તમને સ્ટ્રેટ તમારા મોબાઈલ ઉપર ટ્રેકિંગ ઇન્ફોર્મેશન મોકલે જે અલગ હોય. અને ઇન્ડિયાની જે ટ્રેકિંગ ઇન્ફોર્મેશન હોય ને એમાં અહીંયાનું એટલું બધું એક્યુરેટ હોય નહીં, પણ નંબર જ આપણો રોંગ ગયો હતો એટલે એ ટ્રેકિંગ ઇન્ફોર્મેશન કાંઈ આવી નથી. પણ જે ઇન્ડિયાનું ટ્રેકિંગ ઇન્ફોર્મેશન હોય ને એમાં ટ્રેક કરીને જોયું ને તો ઓલરેડી એવું બતાવતું હતું કે ડીપીડી વાળા આજે દોઢથી અઢીમાં બપોરે આવશે ડિલિવરી કરવા. પણ આખું બપોરે ચડું મેં કેટલી ટ્રાય કરી. પહેલાં તમે ઓલા ડબ્બાને એવું બધું કાઢીને રાખી દીધું. મેં તો મેં કીધું સાંજે શિબિરમાં જવું છે, ટાઈમ નહીં રહે, તો છોકરાઓને પહેલાં ફટાફટ સુવડાવી દઉં અને જો દોઢથી અઢીમાં parcel આવી જાય ને તો આ લોકો સૂઈ ગયા હોય ને તો મારે એ અનબોક્સિંગનો વિડીયો બી થઈ જાય અને બધું ઠેકાણે થઈ જાય. પણ આખું બપોર ચડું આમનામ વહી ગયું, જીયા કંઈ સૂતી નહીં, કાંઈ હુંય સૂતી નહીં, વાટે ને વાટે, અને parcel કાંઈ આવ્યું નહીં, એટલે આપણું કાંઈ કામ થયું નહીં.
હમ
હમ ગોટો થઈ ગયો આજ, ગોટો. અને વેધર તો બાપરે, તમને કેવી ગરમી લાગતી હતી આજ?
ગરમી જ લાગે ને, પલ્લી ગયા હતા.
લીંબુ શરબત પછી લીંબુ શરબતમાં કેવું કર્યું,
સારું છું.
મજા આવી?
કોકટેલ કોકટેલ બનાવીને પીધું પછી.
કેમ કોકટેલ શું નાખ્યું પાછું એમ? સોડા?
અરે રે, એ કેવું લાગ્યું હશે?
અડધું પી ગયા પછી યાદ આવ્યું સોડા.
મારે એમાં એવું થયું, ઘરે છે ને આઈસની જે ટ્રે આવે ને એ એક જ હતી અને જ્યુસની માત્રા, જ્યુસનું શરબતની માત્રા જરાક વધારે હતી, તો આખી નાખી દીધી મેં, ઠંડુ પાણી નાખ્યું, પણ બનાવી રહ્યો એટલી ઘડી મેં ગરમી જ કેવી હતી, તરત પાછું ગરમ થઈ જતું હતું. એટલે એવું છે બધું. તો આગળ આગળ જોતા રહો. શિબિરમાં જાય તો છીએ, પણ હવે છોકરાઓ ત્યાં જઈને સીધું જમવાનું છે પહેલા. તો આ છોકરાઓ કેટલી ઘડી સભા હોલમાં બેસે છે.
હવે નેક્સ્ટ ટાઈમ શરબત બનાવવાનું થાય ને ત્યારે છે ને પેલા થોડુંક પાણી લઈ એમાં ઓલું શુગર ને સોલ્ટ ને બધું ઓગાળી નાખવાનું પ્રોપર, લીંબુ નાખી દેવાનું, પછી એકલું ઠંડુ પાણી એડ કરવાનું, છેલ્લે આઈસ નાખવાનો, એટલે બધું પ્રોપર રહી જાય ઠંડુ.
હા હમ હા હમ વાહ, તમારે લોકોને રેસીપી જોતી હોય ને તો તમે આ રેસીપીથી ટ્રાય કરજો, એટલે તમારે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ગરમીમાં ઠંડકનો અહેસાસ થઈ જશે. બરાબર? મેં તો હું છે ને આપણા ઘરે ત્રણ ચાર ગ્લાસ માટે બનાવતી હોઉં ને ત્યારે હું એમ જ કરું છું, થોડુંક પહેલા એક ગ્લાસની અંદર બધી શુગર મેલ્ટ કરી દઉં, મસાલો બધો કરી લઉં અને પછી છેલ્લે એક્સ્ટ્રા પાણી એડ કરું. પણ આજે ક્વોન્ટિટી જરાક વધારે હતી એટલે મને આઈડિયા ઓછો આવે, થોડું ઘણું મારે વધતું ઓછું માપ બધું નાખતું રહેવાનું રહે.
હમ
એટલે એટલે છેલ્લે મારે એ જ થઈ ગયું, મેં આઈસ વોટર મેં છે ને પાછળથી જ નાખી, પણ પછી સ્વાદ એડજસ્ટ કરવામાં જરાક વાર લાગી ને ત્યાં બધે બરફ ઓગળી ગયો, લીંબુ શરબત ઉપર નિબંધ થઈ ગયો, નિબંધ.
પછી એવું લાગે છે એડ કરી દેવાનું, પણ ઠંડુ તો જ રહે,
એવું છે. તો હવે સભામાં જો બેસશું થોડી ઘણી વાર, જો મેળ આવશે તો અંદર બેસવું છે. જાનવી તો બેસે નહીં, જીયાનાનો મારે વાંધો ન આવે.
અંદર ગરમી થાય.
જાનવીનું ધ્યાન રાખવું પડે, એને હું એકલી ન મોકલી શકું, તો જો એ બહાર રમતી હશે તો મારે બહાર જ રહેવું પડશે. તો satsang સભામાં અંદર હોલમાં બેઠા હશો તો પોસિબલ થશે એટલું તમને બતાવીશ. બાકી તો છોકરાઓ બધા ગાર્ડનમાં પ્લે કરતા હશે એ તમને જોવા મળશે. અને આજ વખતે બહુ દૂર નથી, બસ પાંચ મિનિટનો રસ્તો છે, તો અમે બસ પહોંચી ગયા છીએ. So keep watching, keep supporting. Video તમે અહીંયા સુધી જોવો છો ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. હોલમાં જો હજી ખાલી પ્રિપેરેશન ચાલે છે, હજી કોઈ આવ્યું નથી. જો જીઓ રજાને બેસી ગયા છે. આજે છે અગિયારસ એટલે ફરાળી મેન્યુ છે. ગાજરનો હલવો, સામાની ખીર, ચિપ્સ, ચેડો, હે ને જીવ? છે ડાઇનિંગ હોલ.
Wow! Whoa!
Narayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan
Narayan Swaminarayan
બોલ swaminarayan swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swami
Narayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swami
અમૃતધામવાસં નારાયણં નરકતારણનામધેયં શ્યામં સિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શિક્ષાર્થમાત્ર નિજભક્તિમતાં નરાણાં નૈકાંતધર્મમખિલં પરિશીલયન્તम् અષ્ટાંગયોગકલનાશમહાવ્રતાનિ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે.
પણ મહારાજે shikshapatri લખી એ ત્રણેય કાળમાં યુગો સુધી સાંપ્રત આજ્ઞાઓ એ વિધિ વિધાન એટલા જ મહત્વના, કોઈ ક્ષેત્ર બાકી રાખ્યું નથી. આપણે ચાર પાંચ દિવસમાં shikshapatri ની બધી ચર્ચાઓ એક કરીશું કરીશું કે કઈ કઈ shikshapatri ની આજ્ઞાઓ મહત્વની છે. એક ખાલી એક આજ્ઞા આજે હજારો લાખો વિદ્યાર્થીઓ મારા અને તમારા જેવા ભગવાનને શરણે થયા. તો એવી ઘણી બધી આજ્ઞાઓ છે અને શ્રીજી મહારાજે તો ચોખ્ખું લખ્યું છે, એમાં પોતે મેન્શન કર્યું છે કે shikshapatri માં અહીં અમે રહેશું રે, એમાં રહી સૌને સુખ દેશું રે. તો એ shikshapatri નો જે સેમિનાર છે, માનવ જીવન તો ક્ષણભંગુર છે, તમને અને મને બધાને ખબર છે. સવારે ફૂલડા ખીલે, સાંજે કરવાસેજી, નવીન બાગમાં નવીન કળીઓ આવીને ખરી જાસેજી. સૂર્ય ઉગો, સૂર્ય અસ્ત થવાનો છે.
Oh my goodness. How come? How come you don't know what to draw? Oh, let me
જીવ જાનુ, તે શું ડ્રો કર્યું?
I'll, I'll draw.
Yeah.